ગુજરાતની અંદર ખૂંખાર અને સૌથી મોટું શક્તિ નામનું વાવાઝોડું આવશે અને કરશે તબાહ. જી આ મિત્રો, વાત કીધો તમારા બધા લોકોની દિવાળી બગાડવા માટે ગુજરાતની અંદર સૌથી મોટું વાવાઝોડું આવી રહ્યું છે. આ વાવાઝોડું ક્યારે આવવાનું છે ને ક્યાં ક્યાં નુકસાની કરી શકે છે અને ગુજરાતની અંદર આ વાવાઝોડું શું આવવાનું છે એટલું ઝેર વિગતવાર જાણકારીઓ બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલાં ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ વિડીયો લાવતા રહો. હાલ તો મિત્રો વાત તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો ઘણી જગ્યાએ વરસાદ પડી રહ્યા છે. વરસાદ તો પડે છે મિત્રો, વાત કરીએ તો ખેડૂત લોકોનો કપાસ પણ બગાડી રહ્યા છે. ખાસ કરીને તમારા ગામની અંદર વરસાદ છે કે નહીં એ પણ ખાસ કરીને તમે બધા લોકો કમેન્ટ કરતા રહેજો, જેથી મને પણ ખબર પડી જાય કે ક્યાં ક્યાં વરસાદ વરસાદ પડી રહ્યો છે, સાથે ગુજરાતની અંદર ક્યાં ક્યાં વાવાઝોડા આવવાની શક્યતા વધારે થઈ રહી છે. હવે તમને લોકોને ખબર ના હોય તો કહી દો મિત્રો, થોડાક ટાઈમ પહેલાં દરિયાની અંદર મિત્રો વાત કરીએ તો એક વાવાઝોડું ઉત્પન્ન થયું હતું, જે સર્જાયું હતું, જે વાવાઝોડાનું નામ શક્તિ નામનું વાવાઝોડું આપવામાં આવ્યું હતું. હાલ તો ગુજરાતની અંદર એટલા બધા વિડીયો વાયરલ થઈ ગયા છે કે તેના વિશે વાત જ ના કરો. ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે અહીંયા વાવાઝોડું આવશે, અહીંયા વાવાઝોડું આવશે, રાત સાવધાન થઈ જાઓ, રાતે સોતા નહીં. પરંતુ મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક આ વાવાઝોડું તો ભાઈ દરિયાની અંદર જ મિત્રો પૂર્ણ થઈ ગયું છે. દરિયાની અંદર જ ભાઈ આ વાવાઝોડું તો ભાઈ એમ કીધો વિખાઈ ગયું છે. ઘણા લોકો કહી રહ્યા છે કે ગુજરાતની અંદર આવી રહ્યું છે. હવે ગુજરાતની અંદર વાવાઝોડાને કંઈ પણ લેવા દેવા નથી ભાઈઓ. તે વાવાઝોડું મિત્રો વાત કીધો આવશે તો પણ મિત્રો પાકિસ્તાનની બોર્ડર બાજુ વયો જવાનું છે, ગુજરાત બાજુ વાવાઝોડું આવવાનું જ નથી. પરંતુ વરસાદ ગુજરાતની અંદર પડી શકે છે. જે આ મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક વરસાદ પડી શકે છે, પરંતુ વાવાઝોડું કોઈ પણ પ્રકારનું આવતું નથી. આ તમને બધા લોકોને હું સ્પષ્ટ કહી દઉં. ઘણા બધા લોકો મિત્રો બીકાડે છે, પરંતુ તમારે બીકવાની જરૂર નથી. આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી તમને બધા લોકોને આવીને આવી સાચી સચોટ અને મિત્રો વાત કરીએ તો બિલકુલ સારી એવી માહિતી આપતો રહો. આ વિડીયોને બંને એટલો શેર કરી દેજો. આજની વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. વિડીયોના ભાઈઓ બંને એટલો શેર કરી દો, જેથી બધા લોકોને ખબર પડી જાય.